આજની આપણી વાતનો વિષય છે એટલે કે આપણા રોજિંદા જીવનમાં જે તણાવ ઉત્પન્ન થતો હોય એ તણાવ આપણે કેવી રીતે મેનેજ કરવો. કોઈ પણ મનુષ્ય જીવન એ સંપૂર્ણ તણાવ વગરનું તો જતું જ નથી. એમાં ક્યાંક ને ક્યાંક કોક ને કોક પ્રસંગો એવા ઊભા થાય, પછી એ સોશિયલ લાઈફમાં હોય, એ આપણા પ્રોફેશનલ કરિયરમાં હોય, એ આપણા વ્યક્તિગત જીવનમાં હોય, ક્યાંક ને ક્યાંક એ તણાવ તો ઊભો થાય. આપણા ધાર્યા પ્રમાણે કામ ન થાય, આપણા ધાર્યા પ્રમાણે આપણા સંબંધો ચાલે નહીં, અને ઘણી વખત તો એવું પણ બને, એક્સિડન્ટ થાય, તમે ગાડી વ્યવસ્થિત ચલાવતા હોય પણ સામેવાળો પીને ચલાવતો હોય તો એ રોંગ સાઈડમાં આવીને તમારી જોડે એક્સિડન્ટ કરે, તમારે હોસ્પિટલાઇઝ થવું પડે. પણ પરિસ્થિતિને સંજોગો એવા ઊભા થાય કે ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ ડેમેજ આવે લાઈફમાં, physical, mental or emotional damage, and that create stress in your life. એવી પરિસ્થિતિ સર્જાય તો આવા અનેક પ્રકારના તણાવ એ આપણા જીવનમાં આવે છે. એને કેવી રીતે મેનેજ કરવા? Stress is an inevitable part of life. એ જીવનનો એક અવિભાજ્ય હિસ્સો છે અને દરેકને રહેવાનો. પ્રિમિટિવ એજમાં પણ લોકોને ટેન્શન હતું, સ્ટોન એજમાં પણ લોકોને ટેન્શન હતું, આજે પણ છે અને 1000 વર્ષ પછી પણ રહેવાનું. કારણ કે વ્યક્તિ છે, વ્યક્તિના વિચારો છે, વ્યક્તિના સ્વભાવ છે, વ્યક્તિની ઈચ્છાઓ છે that pulls and attracts all kinds of stresses in your life. એને પ્રોપર મેનેજ કરવું એ તો સારી રીતે આપણે જીવન જીવી શકીએ. અને જે સ્ટ્રેસને મેનેજ ના કરી શકે એ બ્રોક ડાઉન થઈ જાય અથવા સ્ટેટ ઓફ ડિપ્રેશનમાં જતા રહે અથવા તો હેવી સેટબેક જીવનમાં આવી જાય અને ઘણા તો સુસાઇડ પણ કરી બેસે, નાસીપાસ પણ થઈ જાય અને ઘણા ગાંડા પણ થઈ જાય. આ બધું સમાજમાં જોયું છે કે નહીં અથવા સાંભળ્યું છે કે નહીં? યસ ઓર નો? તો આ એક જીવનની હકીકત છે. તો સ્ટ્રેસ જીવનમાં ન આવે એવી તો શક્યતા નથી, પણ મિનિમાઇઝ થાય એવી શક્યતાઓ છે. મિનિમાઇઝ થયા પછી મેનેજ થાય એવી પણ શક્યતાઓ છે.
એની માટે અમુક સ્પષ્ટ વિચારધારા અને અમુક સ્પષ્ટ વર્તનો એ જીવનમાં જરૂર છે. એટલે કે અમુક સ્પષ્ટ સમજણ અને અમુક સ્પષ્ટ વર્તનો એ જીવનમાં ખૂબ જરૂરી છે.